નમસ્કાર મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ હશો? તો મિત્રો, આજે રવિવાર છે અને આજે વાત કરવાના છીએ હવામાન વિશે. હવામાન ઉપર વાત કરીએ તો આજે ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે મિત્રો 29 તારીખ છે અને આજે અતિ ભારેથી અતિ ભારે પણ વરસાદ પડી શકે છે ગુજરાતમાં. હાલમાં જે ખેડૂત મિત્રોને જે 18 કલાક જે પાણી આવતું, સરકારે એવો નિયમ કાઢ્યો કે હવે 10 જ કલાક પાણી આવશે. તેની વાત કરીએ અને જેની કેવાયસી જે બાળકોને બાકી છે તેને ઝડપીથી ઝડપી કરાવી દેવું, અથવા તે બાળકોને શિષ્યવૃત્તિ નહીં મળે. અને વાત કરીએ જેને પાન કાર્ડ નહીં તેને પાન કાર્ડ પણ ઝડપીથી ઝડપી ઘટાઈ દેવું, નકે આગળની સરકાર તેના આગળના પગલાં લેશે. દર્શક મિત્રો, હજી 30 સપ્ટેમ્બર સુધી અતિ ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં pareshGoswami પણ આવવાની આગાહી કરી છે અને બંગાળની ખાડીમાં અતિ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને અંબાલાલે પણ આવવાની આગાહી કરી છે. દર્શક મિત્રો, વિડીયો કેવો લાગે દર્શક મિત્રો? વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આવવાના The Aavkar ચેનલમાં વિડીયો આવતા રહેશે. તો અસ્તુ, નવા વિડીયો સાથે ફરીથી મળીશું.